વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ. વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ.
ઇદં નિર્જनं નિર્ગુણમ નિર્વિકલ્પમ ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
નિર્વિકલ્પમ નિર્વિકમ વિકલ્પ ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
નિરાકારમોકારમૂલં તુરીયં ગિરાજ્ઞાનગોતીતમીશં ગિરીશમ.
આકાશમાકાશવાસં ભજેહમ. નિરાકારમૂલમ ભજે.
કરાલં મહાકાલકાલં કૃપાલં ગુણાગાર સંસાર પારં નતોહમ.
મહાકાલં કૃપાલ ગુણાગાર સંસાર પારં નતોહમ.
ગુણાગાર સંસાર પારં નતોહમ. ગુણાગાર સંસાર પારં નતોહમ.
ગુણાગાર પારં નતોહમ. ગુણાગાર પારં નતોહમ.
તુષારાદ્રિસંકાશઘોરં ગભીરં મનોભૂતકોટિ પ્રભાસી શરીરં સ્ફુરન્મૌલિકલ્લો મિની ચારુ ગંગા લસદભાલ બાલે તુ કંઠે ભુજંગા.
નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ.
લસદભાલ બાલે તુ કંઠે ભુજંગા ચલત્કુંડલં ભ્રૂષુનેત્રં વિશાલં પ્રસન્નાનनं નીલકંઠં દયાલં મૃગાધીશ ચર્મા ગલે મુંડમાલં પ્રિયં શંકરં સર્વનાથં ભજામિ પ્રસન્નં પ્રભુ સર્વભૂતાધિવાસં.
નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ.
પ્રચંડં પ્રકોષ્ઠં પ્રગલ્ભં પરેશમ અખંડમ અજં ભાનુકોટિ પ્રકાશમ ત્રિશૂલનિર્મૂલનમ શૂલપાણિ ભજેહં ભવાની પતિર્ભાવગમ્યમ.
નમામીશમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ.
વિભુર્વ્યાપકં બ્રહ્મવેદ સ્વરૂપમ વિભુર્વ્યાપકં બ્રહ્મવેદ સ્વરૂપમ.
વિભુવ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ વિભુવ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ.
કલાતીત કલ્યાણ કલ્પાંતકારી સદા સચ્ચિદાનંદદાતા પુરારી ચિદાનંદ સંદોહ કો પાપહારી પ્રસીદ પ્રસીદ પ્રભુ મન્મતારી.
નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ.
પ્રસીદ પ્રસીદ પ્રભુ મન્મતારી પ્રસીદ પ્રસીદ પ્રભુ મન્મતારી. ન યાવત ઉમાનાથ પાદારવિંદમ ભજે તે હિ લોકે પરે વાનરાણમ ન પાવત સુખં શાંતિ સંતાપનાશમ પ્રસીદ પ્રભુ સર્વભૂતાધિવાસમ. ન જાનામિ યોગમ જપમનેવ પૂજા નતોહં સદા સર્વદા શંભુ તુભ્યં. જરા જન્મ દુઃખો ગતો તભ્યમાની પ્રભુ પાહિ આપં નમામિ શંભુ. પ્રભુ પાહિ આપં નમામિ શંભુ. નમામિ
શમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ વિભુવ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ વિભુવ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ.
રુદ્રાષ્ટકમિદં પ્રોક્તમ વિપ્રેણ હરતોષતે યઃ પઠે નરા ભક્તમ તેષાં શંભો પ્રસીદતિ. ઇતિ શ્રી ગોસ્વામી તુલસીદાસ વિરચિતમ શ્રીરુદ્રાષ્ટકમ ભગવાન બ્રહ્મેશ્વર મહાદેવ પ્રિયદામ નમઃ. બોલીએ બ્રહ્મેશ્વર મહાદેવ
કી જય.
શ્રી ભાગવત ભગવાન
કી જય.
સમસ્ત ગોપી મંડળ બ્રાહ્મણ સોસાયટી દ્વારા પરમ કૃપાળુ પરમાત્મા એવા બ્રહ્મેશ્વર મહાદેવના તીર્થ સાનિધ્યમાં આજના પવિત્ર દિવસથી અને એમાં પણ ઉત્તમ એવા ધનુર્માસની અંદર શ્રીમદ ભગવાન ભાગવતજીનું આગમન થયું અને આ ભાગવત કથાનો મંગલમય પ્રારંભ થયો. તો હું અહીંયા પ્રારંભે પ્રસંગ આવાહિત સ્થાપિત પૂજિત કરેલા સર્વ દેવતા તેમજ અહીંયા સાક્ષાત ભગવાન બ્રહ્મેશ્વર મહાદેવ, નિકટમાં જ ભગવાન સ્વામિનારાયણ તેમજ આ પટાંગણમાં સ્થાપિત કરેલા પૂજિત કરેલા સર્વ દેવતાઓ, વાંગમય સ્વરૂપે શ્રીમદ ભાગવતજી, મારા માતા પિતા તેમજ સર્વ પિતૃ અને સદગુરુના ચરણોમાં હું વંદન કરું છું. અને પ્રાણી માત્રના હૃદયમાં બેઠેલા ભગવાન એ નંદનંદન જે આપના હૃદયમાં પણ બેઠા, તો આપ સૌના હૃદયમાં બેઠેલા ભગવાનને હું વંદન કરું છું અને આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હા, બધા આમ લાગવું જોઈએ, બેઠા છો બધા હો. હે હે મહાભાગો ઉત્તમો સર્વ લોક સદા મંગલમ સર્વ પુરાણ તિલકમ શ્રીમદમ ભાગવત પુરાણ બહુજન્મે સમર પુણ્યે લભતે શ્રીમદમ શ્રવણમ કથનમ દર્શનમ સદા કૃતાત ત્રિલોક પાવનમ ધર્મ અર્થ કામ મોક્ષદાયનમ ધર્મ અર્થ કામ મોક્ષ દાયનમ ધર્મ અર્થ કામ મોક્ષ દાયનમ. અતિ ભગવાનના અનુગ્રહથી આ ઘણા સમયથી સમસ્ત ગોપી સત્સંગ મહિલા મંડળની જે હૃદયની ભાવના હતી અને જે એનું ભજન હતું, જેમ આગળ હરિનંદન સ્વામીજીએ વાત કરી કે આ શ્રાવણ મહિનાના દિવસે જ્યારે આપણું શિવપુરાણ હાલતું હતું અને આ શિવપુરાણની અંદર આવી આ સમસ્ત બહેનોએ ભગવાન ભાગવતજીનું શ્રીફળ લીધું. હરની કથામાં હરિનું શ્રીફળ લીધું. આ હરની કથામાંથી હરની ત્યાં આજે હરિ આવ્યા અને આ દિવ્ય અને ભવ્ય આજના દિવસે આ કથાનો અહીંયા પ્રારંભ થયો.
આ કથા કેવી છે? આ સમસ્ત શાસ્ત્ર જેમાં 18 પુરાણ છે, ઉપનિષદો છે, રામાયણ અને મહાભારત, આ સર્વ પુરાણોનો કોઈ સાર હોય તો એ શ્રીમદ ભાગવત કથા છે. શાસ્ત્રમાં કીધું છે, આ જગતમાં હું તમે પ્રયત્ન કરવી અને ત્યારબાદ એ કાર્ય માટે પુરુષાર્થ કરવી. આ પ્રયત્ન અને પુરુષાર્થ મનુષ્ય ગમે એટલા કરે અને સાથે ભાવ કરે, પણ આ ભાવની સાથે જ્યાં સુધી ભક્તિ અને ભગવાનનો અનુગ્રહ ન મળે ને ત્યાં સુધી આવા ભવ્ય અને દિવ્ય કાર્ય થતા નથી. અને તેથી જ જ્યારે આપણે મીટિંગ થઈ અને મેં વાત કરી કે આ કથા છે ને, આ મનોરથી તો સમસ્ત ગોપી સત્સંગ મહિલા મંડળ છે અને સાથે આખો વિસ્તાર અને જે જે આ કથાની અંદર તન મન ધનથી તમને બળ આપ્યું, પણ આના કોઈ મુખ્ય યજમાન હોય ને તો એ તો આપણા બ્રહ્મેશ્વર મહાદેવ છે. આ એની કૃપા અને એની કરુણાથી કેમ મેં પહેલે દી વાત કરીને કે જ્યારે આ બ્રહ્મેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા થઈને ત્યારે યજ્ઞમાં મેં પણ વરુણ તરીકે સેવા આપેલી. અને આ સમયે બધાએ મને કીધું, દાદા તમારી દક્ષિણા. મેં કીધું અહીંયા મારે થોડી દક્ષિણા લેવાની હોય, અહીંયા તો દેવાનું હોય, આ તો ઘરના આંગણે છે. અને એ સમયે દાદાને પ્રાર્થના કરી હતી કે જો દાદા દક્ષિણા તમારે દેવી હોય તો વાણી સ્વરૂપે મને સેવા આપજો. અને મને પણ આ હાવ સહેલાઈથી નથી મળ્યો, 9 વર્ષ વીતી ગયા. કેટલા? 9 વર્ષ પૂરા થયા અને આખા રાજુલામાં મારી વ્યાસપીઠ ફરી 28 કથા પૂરી કરીને આ 29મી કથા, અને ત્યારે ભગવાને બોલાવ્યો અહીંયા. હે, અને વળી તમે જુઓ, મેં તેથી કીધું એમ કે એમાં મુખ્ય, આમાં બધા છે પણ મુખ્ય કોઈ આગળ પ્રેરણાદાયક થયા હોય તો એ પણ તમે જુઓ, જે કુંડ ઉપર હું હતો ને એ કુંડ ઉપર ત્રણ યજમાન હતા, એ જ આગળ આવેલા પેલા એમ. પછી તમે બધાએ જેમ કેમ ભગવાને ગોર્ધન ઉપાડ્યો અને પછી બધા ગોવાળિયાએ ટેકો આપ્યો, એમ આખા આપણા બ્રાહ્મણ સોસાયટી બધાએ આપ્યો. એટલે આ કથા આજે અહીંયા આવી આપણને એમ લાગે, પણ આ કથા તો 9 વર્ષ પહેલા ભગવાને આ તારીખ, આ વાર, આ સમય અને આની અંદર કોને કોને નિમિત્ત બનવાનું ને, કેમ કે હું કાયમ માટે કહું છું, કથામાં નિમિત્ત બનાય, કરતા ન બનાય. આપણે કેવી ને કાંઈ પણ થાય તો હું બોલવી, એ તો નિમિત્ત હતું. નિમિત્ત એને કહેવાય જે પૂર્વ નક્કી થયેલું હોય, આપણે તો એનું સાક્ષી બનવાનું છે. તો ખરેખર તમારા બધાનો બળભાગી છે કે આજના દિવસે આ સુંદર ભગવાન ભાગવતજીનું અહીંયા સ્થાપન થયું છે. મારા ને તમારા જન્મ જન્મના પુણ્ય ભેગા થાય અને આ પુણ્યના ફલ સ્વરૂપે માત્ર મને ને તમને છે ને ભાગવત કથા સાંભળવાનો વિચાર આવે છે. પણ જ્યારે મારા ને તમારા જીવનમાં કરેલા સત્કર્મ, કરેલી પૂજા અને એમાં પણ વિશેષ ગુરુના આશીર્વાદ ભળે, કોઈ સદગુરુનો હાથ પડી જાય અને મારું ને તમારું અસ્તિત્વ એના સાનિધ્યમાં સમર્પિત થઈ જાય ને, ત્યારે આવા કાર્ય કરવાના નિમિત્ત બનવાનો મને ને તમને સૌભાગ્ય મળે છે. આ જગતમાં બધું પ્રયત્નથી પ્રાપ્ત થઈ જાય, માનવ સમાન કોઈ મહાન નથી. માનવમાં જે શક્તિ છે આ જગતમાં કોઈમાં નથી, એટલું ભગવાને આપ્યું છે. પણ એક ભગવાનની કથા અને ભગવાનની ભક્તિ એ તો કેવલ ભગવાનના અનુગ્રહથી થાય છે. તેથી ખરેખર આ સમસ્ત ગોપી મંડળ અને આ બ્રાહ્મણ સોસાયટી, મેં કીધું એમ કે આજે આપણે આપણા ઘરને આંગણે બેઠા છીએ. હે, ઈશ્વરના અનુગ્રહ વગર, ઈશ્વરની કૃપા વગર આવા ભવ્ય અને આવા દિવ્ય ભગવાનના કાર્ય થતા નથી. ભાગવતની કથા એ મને તમને બતાવે છે કે જ્યારે જીવ જન્મ જન્મના આ સત્કર્મ ભેગા કરી અને પરમાત્માને સમર્પિત થાય, અને જ્યારે મારું તમારું અસ્તિત્વ સમર્પિત થાય ને ત્યારે પછી આ ત્રીજું તત્વ પ્રગટ થાય અને ઈશ્વરી તત્વ દ્વારા જ આવા કાર્ય આપણે એના સહભાગી અને આ કાર્યમાં આવવાનો, બેસવાનો આપણને અવસર મળે છે. વર્તમાન પરિસ્થિતિ, વર્તમાનનો સમય એ તો કેવો સમય છે. આજ હું તમે જોઈ રહ્યા છે કે આજ વિવિધ પ્રકારે સમાજની અંદર ધર્મને તોડવાના અનેક પ્રકારના વિધર્મી દ્વારા મારી તમારી આસ્થા ઉપર દિવસે ને દિવસે તમે જુઓ તો ખરા કેવી કેવી આપણી આસ્થા ઉપર અનેક પ્રકાર.